છે ને મસ્ત મસ્ત એકદમ નીટ એન્ડ ક્લીન કરી દેશે ટકો.
પ્રોપર ટકું કરવાનું છે.
હે ને, હે ને વર્ધન?
છીએ તું? ના, વર્ધનના હેર હતા.
વર્ધન, આમાં કશું રોવાનું નહીં બેટા.
મારા ફઈનું ઘર જ્યાં છે ને ત્યાં મારી ગુરુકુલ બી છે, જ્યાં હું હોસ્ટેલમાં ભણ્યો હતો, હોસ્ટેલમાં રહ્યો હતો.
હા, મતલબ ટાઈમ મળે તો આપણે જઈ આવીશું.
હા, જવાનું જ છે. ટાઈમ શું, ટાઈમ નીકાળવો જ પડે.
હા હા, જઈ આવીશું. હેલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ બંપુ તો ઇમોશનલ થઈ ગયા. હે, ઇમોશનલ થઈ ગયા બંપુ. Hello everyone, welcome back to my channel. So guys, finally અમારો જે લાઈફનો સૌથી મોટો પ્રસંગ હોય બાબરીનો, મારા વર્ધનની, એ પતી ગયો છે. અને હવે મતલબ કાલે મેં વ્લોગ નહોતો મૂક્યો, કારણ કે અમે લોકો આવ્યા ને પછી એટલા થાક્યા હતા અને કાલે આખો દિવસ અમે આરામ કર્યો છે, અને એટલે પછી મેં કંઈ શૂટ ના કર્યું અને આજે શૂટ કરી રહી છું. આજે કેવું છે, આજે છે સન્ડે, આજે ઇઝી ગોઈંગ ડે છે. પણ કેવું છે કે વર્ધનને છે ને જ્યારે બાબરી કરીને ત્યારે ઓલા મશીનથી કરી હતી, અને આજે એટલે થોડા થોડા જે હેર હોય આમ એકદમ જે એકદમ બ્લેન્ડ થઈ જવું જોઈએ ને એવું નહોતું થયું, એટલે થોડા બાકી છે. એટલે એ ભાઈએ એવું કીધું હતું કે સન્ડેના દિવસે ફરી એકવાર તમે કરાવી દેજો, અસ્ત્રો જે હોય એ ફેરવાઈ દેજો, એટલે એકદમ નીટ એન્ડ ક્લીન થઈ જશે અને પછી જે હેર આવશે ને બહુ જ સરસ આવશે. એટલે અમે લોકો બસ હવે એ જ કરીશું. અત્યારે એક ભાઈ આવ્યા છે ઘરે અને એ કરશે વર્ધનને ફરી એકવાર મુંડન. તો હું થોડીક નર્વસ પણ છું, અને કેમ કે અસ્ત્રાથી કરવાનું છે તો એ શાંતિથી બેસશે કે નહીં, વાગે કે વાગે નહીં એનું ધ્યાન રાખવું પડશે. એટલે જોઈએ હવે, બતાવજો વર્ધનને. વર્ધન હાય, મેરા ટક્કુ મુંડા. Vardhan, hello, good morning.
Hello, good morning.
So Satishbhai આવ્યા છે. હેલો. તો એ વર્ધનને છે ને મસ્ત મસ્ત એકદમ નીટ એન્ડ ક્લીન કરી દેશે ટકો.
પ્રોપર ટકું કરવાનું છે.
હે ને, હે ને વર્ધન, એવું કરવાનું ને, શાંતિથી બેસીશ ને બેટા, હે ને? બેસી રહેવાનું, પપ્પાના ખોળામાં બેસજે, ઓકે? ના ના ના.
બેટા, એવું ના કર તું, અંદરથી કાઢ ને પણ બધું.
મસ્ત મસ્ત. આમાં જો જો શું છે, શું છે આમાં? જો, એ બે નંબર ક્યાં છે?
એ તો નીની કરવાની છે.
જો, ટુ નંબર ક્યાં છે?
એ શાનુ, અહીંયા શાનુ. એ ગલી ગલી થાય નહીં બેટા, ગલી ગલી ના થાય.
મારું દીકરું.
માં દીકરો કશું ના થાય. વર્ધન તો સ્ટ્રોંગ બોય છે. વર્ધનના હેર હતા,
વર્ધન, આમાં કશું રોવાનું નહીં બેટા, માં દીકો.
એ તો વર્ધનના હેર હતા જો.
વર્ધનના ફ્રેન્ડ્સને મેં બોલાયા છે, પણ તો પણ ચૂપ થવાનું નામ જ નથી લેતો. ચોકલેટ આપી વર્ધન. કોણે ટકું કર્યું વર્ધનને? કાકાએ ટકું કરી કાઢ્યું. કાજલ બેન ફરી ટક.
બોલ્યો ઝઘડો કરવો છે એમની દુકાન? આ કાકાની દુકાને જવું છે ઝઘડો કરવા?
કાકાએ એમને શું કરવાનું? અટકાઈ દેવાનું, અટકાઈ દેવાનું છે ભાઈ. માં ચોકલાને કેવો તકો કરી કાઢ્યો ને બેટા, સાવ તકો કરી દીધો ને.
હા, તમે ઝઘડો કરવા જવું.
વદન કેવી રીતે રોયો તો? કેવી રીતે લોયો તો એકલ બતાય. આવું લોયો તો બાપ રે, નહીં બેટા.
હે વર્ધન, જવું છે એમની દુકાને ઝઘડો કરવા? હાલો, પોતું કર લો.
પછી કાજલ બેન ને તમે બે જઈ અને એમને શું કરજો, આ શું કરવાનું એવું કહી દેજે હો બેટા.
હા, હાથ કરશું અમે જઈ. જઈએ આપણે, ઉભા રહો, પોતું કરી લો પછી જઈએ.
હા કે વર્ધન?
તો ટકલો કરી મૂક્યો આવીને ભાઈ અમારે.
અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને અમે લોકો રેડી થઈને નીકળ્યા છે બાબા જવા. ક્યાં જવા?
બાબા.
એકચ્યુઅલી કેવું છે કે અમારે દિવાળીનું બધાના ઘરે રહી જ ગયું હતું, કારણ કે દિવાળીમાં તમને બધાને ખબર છે રિનોવેશનનું કામ, પ્લસ પાછું બીજા બધા કામના લીધે વર્ધનની બર્થડે ને એ બધાની તૈયારીઓમાં તૈયારીઓમાં અમારે બધા ખાસે બધી જગ્યાએ જવાનું જ રહી ગયું હતું. એટલે પછી અમે લોકોએ નક્કી કર્યું કે સેટરડે સન્ડે અમે લોકો જઈ આવીશું. પ્લસ વર્ધનની મસ્ત બાબરી પણ પતી ગઈ છે, એટલે અમે લોકો હવે એકદમ ફ્રી થઈ ગયા છે. એટલે બધાના ઘરે પ્રસાદી પણ આપી દઈએ, પ્લસ બધાને મળતા પણ આવીએ. તો અમે લોકો નીકળ્યા છે અહીંયાથી, અહીંયા અમારા મારા હા હા બંબુના, મતલબ અમારા મારા ફઈજીના ઘરે જવા નીકળ્યા છે અમે લોકો.
મારા ફોઈના ઘરે જવા.
તો એ થોડા દૂર રહે છે, એટલે જોઈએ હવે ક્યારે પહોંચે છે.
અને એ બાદ એ મારા ફઈ જ્યાં રહે છે, મારા ફઈનું ઘર જ્યાં છે ને ત્યાં મારી ગુરુકુલ બી છે, જ્યાં હું હોસ્ટેલમાં ભણ્યો હતો, હોસ્ટેલમાં રહ્યો હતો, સ્વામિનારાયણ ગુરુકુલ.
હા, મારા હસબન્ડ છે ને સ્વામિનારાયણ ગુરુકુલમાં ભણેલા છે, જે આવેલી છે કણભા, હે ને કણભા જે સ્વામિનારાયણ મંદિર છે ત્યાં ભણેલા છે. એમને સ્ટડી કરેલું છે ઓલમોસ્ટ ત્રણ વર્ષ ને નહીં ત્રણ ત્રણ કે બે વર્ષ જેવું સ્ટડી કરેલું છે. અને પછી એ આવી ગયા હતા ઘરે પાછા. અને મારું તકલું ક્યુટી તો છે ને અમે તમને એ પણ બતાવીશું. લાઈટ કેમ છે? હા, તો અમે તમને એ પણ બતાવીશું કે મતલબ ટાઈમ મળે તો આપણે જઈ આવીશું.
હા, જવાનું જ છે. ટાઈમ શું, ટાઈમ નીકાળવો જ પડે.
હા હા, જઈ આવીશું, તમને મળી મળા મતલબ ત્યાં બતાવીશું.
વર્ધનને દર્શન બી કરાવવાના છે ત્યાં.
હા, વર્ધનને દર્શન બી કરાવીશું અને વર્ધનને પણ બતાવીશું કે જો પપ્પા અહીંયા સ્ટડી કરતા હતા નહીં.
જો આ લક્ઝરી.
એ વર્ધન જો, નાનું નાનું ક્યુટી, એ પપ્પાને કેવું કરે છે જો. આ તો જીમી છે, જીમી કુકુ છે.
હા, સ્પેશિયલ તમારી.
બહાર ફરી રહ્યા કે?
અમે અમારા ફઈજીના ઘરેથી આવી ગયા છે અહીંયા મારા હસબન્ડના ગુરુકુળમાં, જે બહુ જ પીસફુલ અને બહુ જ સરસ છે, મતલબ બહુ જ અમેઝિંગ પ્લેસ છે.
હેલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અમારી ગુરુકુલ.
નહીં, તમારી બચપનની યાદો. તમે કયું ચોથું પાંચમું ને સાતમું આઠમું ધોરણ અહીંયા ભણ્યા હતા?
સાતમું આઠમું. હા, આખી હમણાં એક્સપ્લોર કરાવું તમને બધાને.
અરે વાહ. ઓકે ઓકે, પહેલા આપણે દર્શન કરીએ.
દર્શન કરી લઈએ પહેલા.
જો અહીંયા અંદર છે, એકચ્યુઅલી અહીંયા અંદર લેડીઝ અલાઉડ નથી એવું છે ને?
યસ,
ઓકે, એટલે મારે બહારથી જ દર્શન કરવા પડશે.
હું વર્ધન અંદર દર્શન કરાવું.
તમે અને વર્ધનજી. વર્ધન નહીં, જાઓ જાઓ, પપ્પા જોડે જે જે કરીને આય હો બેટા.
ચાલ બેટું, અત્યારે
એ વર્ધન હિંચકા ખાય છે, વાહ.
હું અહીંયા નાનો હતો ને ત્યારે બી અહીંયા હોસ્ટેલમાં ભણતો ત્યારે હિંચકા ખાધા.
એ હા, તમે એક્સપ્લોર તો કરો બધું કે કેવી રીતના હતા. તો એમણે મને બધું કહી દીધું, પણ આપણે વિડીયોમાં લેવાનું બાકી રહ્યું. જો અહીંયાથી છે ને એન્ટ્રન્સ છે, અહીંયા પ્રાર્થના ગૃહ હતો ને તમારો?
આ પ્રાર્થના સભાગૃહ છે.
હા, પછી આ ગાર્ડન છે.
પછી આ આખો એન્ટ્રન્સ છે, આ આખો પ્લે ઝોન, સ્પોટ એરિયા.
હા હા, અરે વાહ,
આ બી આ બી પ્લસ સામે સ્કૂલ છે.
એ સ્કૂલ હતી તમારી, તમે ભણવા ત્યાં જતા હતા?
એ સ્કૂલ, હા, અહીંયા ભણવા જતા હતા.
અરે વાહ.
પછી બાજુમાં ભોજનાલય.
ઉભા રહો, હું ઉભા રહો, સ્કૂલ બતાવું. જો એમની સ્કૂલ કેવી,
આગળ જઈને થોડી ચાલો.
જો એમની સ્કૂલ છે ને આવી છે, આવી. કેટલું મસ્ત લોકેશન છે નહીં યાર? આમ એવું લાગે હો બંપુ ક્યાંક બીજે જ આવી ગયા હોય ને એવું. પ્લસ આ શું હતું? આ સામે ગ્રાઉન્ડ છે,
અહીંયા પ્લે આખું સ્પોટ એરિયા અહીંયા બહુ મોટા, એટલે નેશનલ લેવલે અહીંયા બધા સ્પોર્ટ્સ થતા હતા નેશનલ લેવલે.
મતલબ એક્સરસાઇઝ ને બધું કરાવતા હતા? શું વાત છે એમ?
હા,
અરે વાહ. અત્યારે આ લોકો ક્યાં જાય છે બધા?
આ બધા ટાઈમ પૂરો, હવે આરતીનો ટાઈમ થશે, પછી જમવાનો ટાઈમ.
એવું એમ?
યસ, હા, ટાઈમ ટુ ટાઈમ અહીંયા તો જો બધા રમ રમતા રમતા બધા આવે જશે ફ્રેશ થવા.
આવું બધું હોય યાર. હા હા,
ફ્રેશ થઈને ફટાફટ આરતીમાં, આરતી પતશે પછી ફટાફટ બધા જમવા,
અરે વાહ. અને અને જમવાનું પતીને પતાઈને પછી સુઈ જા,
પછી થોડી વાર સભા, સભા પછી ભણવાનું. હા, લેસન વાંચવાનું, પછી સુઈ જવાનું.
ભણવાનું પાછું. ઓહો, અને પછી સુઈ, પછી તમે આ બધું ફોલો કરતા હતા?
હા રે, આમ જઈને આમ જઈને બધા બધા જાય છે જો.
સાચું કહો. હા હા હા, જો હું બતાવું. અને વર્ધન હિંચકામાં શાંતિથી બેસી રહ્યો છે અને હિંચકામાં જ બેસાડી રાખો બાપા.
આતરે બેટું,
જો આ બધા સ્ટુડન્ટ્સો જાય છે, અહીંયા હોસ્ટેલ છે આખી, જે તમને આ ઝાડ પાછળ દેખાઈ રહી છે ને એ હોસ્ટેલ છે. એટલે આ બધા હવે ફ્રેશન અપ થવા જશે, તો હું તમને એમની સ્કૂલ બતાવું અને હોસ્ટેલ બતાવું.
મૂકી
ચાલ, આ એક્સરસાઇઝ કરીને તમે હાઈટ વધારી છે એમ? ઓહો, એ વર્ધનને કરાવડાવો ને યાર એકવાર. વર્ધન, પપ્પા જેવું કરતો,
આતરે
આવું કરીએ તો હાઈટ વધે, જોઈ લો ગાઈઝ.
ના, એવું નતું, અત્યારે થતું નથી, પ્રોપર નહીં થતું.
આવું આવી એક્સરસાઇઝ કરીએ ને તો હાઈટ વધે. હવે વર્ધન ટ્રાય કરી રહ્યો છે. એ કલો કલો વર્ધન, હોલ્ડ કરી રાખવાનું બેટા. અરે વાહ. અને આ રહી જો બંપુની સ્કૂલ, કુમાર શાળા. શું છે?
શું સર્વજીવ હિતાવહ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ.
ઓહો, આટલો લાંબો તો મારાથી નહીં બોલાય, પણ આ રહી કુમાર શાળા છે, જ્યાં બધા કુમારો આમના જેવા ભણવા આવે છે અહીંયા.
અમે આમ આમ કરતા જો વર્ધન અહીંયા
બંપુ થાય તો જ. હા, અને આ છે કંઈક ભોજનાલય અને છોકરાઓ બધા જઈ રહ્યા છે. એ છે એમની હોસ્ટેલ અને એમના રૂમ, જ્યાં બધા ફ્રેશન અપ થશે અને પછી પાછા આરતીમાં જોડાશે. બધા બિચારા ટાઈમ ટુ ટાઈમ હોય, એટલા સરસ રમવામાં મશગુલ હતા ને, એક જ અવાજમાં કે ખબર નહીં બેલ વાગ્યો કે કોઈ બોલાવા આવ્યું ને, બધા એક સંગાથે જતા રહ્યા. અહીંયા છે ને એક બે સ્ટુડન્ટ્સ છે જેની સાથે હું વાત કરીશ. સો હેલો, જય સ્વામિનારાયણ. સો તમે બધા ક્યાંથી છો? તમે ક્યાંથી છો?
અમદાવાદ.
અને તમે?
અમદાવાદ.
તમે અમદાવાદથી જ છો?
અમદાવાદ. અમદાવાદ.
અને અહીંયા આવીને કેવું લાગે છે? આમ મજા આવે છે? મમ્મી પપ્પાની યાદ તો આવતી હશે ને?
થોડી થોડી આવે.
થોડી થોડી જ. તને આવે છે મમ્મી પપ્પાની બહુ યાદ આવે નહીં? હે, અહીંયા મજા આવે છે ખરી? અરે વાહ, સરસ સરસ. શું વાત છે, કેવી આમ આખી લાઈફ અલગ લાગતી હશે નહીં, રૂટીન આખું અત્યારે આ ટાઈમે. પછી હવે જઈને શું કરશો તમે? ફ્રી આરતી કરીને પછી જમવાનું?
જમવાનું. પેલા જમવાનું, પછી
અચ્છા, એટલે હવે પહેલા જમવા જશો, પછી આરતી, પછી
પછી રીડિંગ.
રીડિંગ અને દસ વાગ્યા સુધી. અને બધા કરો ખરા કમ્પલસરી? શું વાત છે, સરસ સરસ. લો, best of luck for your future. Thank you so much મારી જોડે વાત કરવા માટે. જય સ્વામિનારાયણ. <laughs> રિકોલ કરીને બધી મેમરી કેવી લાગી રહી છે?
અહીંયા અમે વોલીબોલ રમતા હતા,
હમ
પ્લસ કબડ્ડીનું ગ્રાઉન્ડ, ખોખોનું ગ્રાઉન્ડ, આ બધું.
ઓહો હો, મતલબ સ્પોર્ટ્સ તમને ગમે છે એટલે આપણા વર્ધનને બી ઓલમોસ્ટ બધા બોલ્સ ને કાર્સ ને એવું ગમે છે, વાંધો નહીં.
મજા આવે,
નહીં, આ છે ભોજનાલય અને એમાં એવું છે કે બંપુના સર મળ્યા નહીં,
બહુ મજા આવે. હા, અમારા ગૃહપતિ.
ગૃહપતિ કહેવાય એમ. ઓકે, ગૃહપતિ મળ્યા ને તો એમણે અમને ફોર્સફુલી કીધું કે જમ્યા વગર તો તમારે જવાનું જ નથી.
જવાનું, પ્રસાદ લઈને જજો.
બાકી અમારે હજુ બે ચાર જગ્યાએ જવાનું બાકી છે, પણ હવે જવું પડશે હે ને.
હા, પ્રસાદ લઈને જ જવાનું ને.
ઓકે, ચલો તો જઈએ.
હા,
રહ્યું બંપુનું ભોજનાલય.
અહીંયા આ ટાઈમ થાય એટલે અમારી હોસ્ટેલ ત્યાં છે, ત્યાંથી થાળી, વાડકી, ચમચી, ગ્લાસ પ્લસ, હા, પ્લસ નેપકિન, એ બધું લઈને આવવાનું અહીંયા.
ઘરેથી લઈને આવવાનું એમ? હમ
પછી અંદર જવાનું, અંદર જઈને તમને હમણાં અપડેટ આપું કેવી રીતે જમવાનું.
<laughs> હા, અને પછી
સિસ્ટમ જોજો અંદર, બહુ મજા આવશે. જમીન જમીન જાતે થાળી, વાડકી, ચમચી જાતે ધોઈ ધોવાની, પછી પાછા મૂકીને પછી આરતીમાં, સભામાં.
ઓકે. ઓ બાપરે, હે,
સભા પત્યા પછી હોમવર્ક, રીડિંગ બધું ચાલુ થાય.
રીડિંગ એવું. ઓ બાપરે, જબરી સિસ્ટમ છે હો. બાકી તો છે ને હોસ્ટેલના નામથી જ આમ બીક લાગી જાય, કારણ કે સૌથી પહેલાં તો શું બીક લાગે વહેલા ઉઠવાની, બીજી કોઈ બીક નથી લાગતી. પ્લસ મમ્મી પપ્પાથી યાર દૂર રહેવાનું મને ના ગમે, મને તો બિલકુલ ના પોસાય.
બહુ મજા આવે.
ના ના,
એટલે રહેવું કોઈને ના ગમે દૂર રહેવાનું.
પણ તો પણ એમ કે હોસ્ટેલ લાઈફ હોસ્ટેલ લાઈફ હોય, એની પણ કંઈક અલગ મજા હોય. પણ મને એવું થાય છે પર્સનલી, જેવી રીતનું મારું નેચર છે અને જેવી રીતની હું છું ને, તો હોસ્ટેલ તો મારા માટે નથી બિલકુલ. અને હમણાં મેં એક પ્રશ્ન બંપુને એ પૂછ્યો, મેં કીધું આપણે બંપુ વર્ધનને આવી રીતે મૂકીએ તો તમે શું કીધું?
હા બેટા, ના ચાલે.
તમે શું કીધું? એ કે ના, હું ના મૂકવા દઉં. એટલે ખરેખર આમ એક જાતનું સારી વસ્તુ પણ છે, બટ
એ ગાડી વર્ધન ગાડી.
દૂર રહીને તો એજ્યુકેશન આપવું મારાથી તો ના જ થાય, પોસિબલ જ નથી. નહીં વર્ધન? માં ટકુ બેબી. તો આ રહ્યો ભોજન ખંડ અને અહીંયા ખુલી ગયો છે. અમે જઈ રહ્યા છે અંદર અને આવી રીતનું જમવાનું ને બધું હોય, આવી રીતે બધા જમે. અને આજે શું છે ભાઈ મેન્યુમાં? શું છે? ભેળ છે. અરે વાહ, શું વાત છે. સ્પાઈસી હશે ને? તીખી ચટણી છે ને? ઓકે. અને આ શું છે? છાસ? અરે વાહ, ભેળ જોડે છાસ એમ? પછી રાત્રે ભૂખ ના લાગે તમને? આપે તો તો વાંધો નહીં. અરે વાહ, સરસ. લો, હમ આ તીખી ચટણી છે, આ મિક્સ એમ? અરે વાહ. અને આ પૌવા, ભાતની ભાત કેમ? અચ્છા, ભાત જેને ખાવો હોય, પુલાવ ને છાસ બી છે અને ભેળ પણ છે. અરે વાહ, જે ખાવું હોય. જો બધા ડીશો, ચમચી ને બધું લઈને આવ્યા. વર્ધન, વર્ધન, વર્ધન. એમ નહીં, બધા છોકરાઓ બચારા ખુશ થઈ ગયા હો. હું અહીંયા બ્લોગિંગ કરી રહી છું ને, તો બધા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અહીંયા જમવામાં છે ભેળ, કઢી, પુલાવ અને પૂરી અને સબ્જી.
સબ્જી.
હા, સબ્જી. કઢી તો જોરદાર છે, કે જ અલગ છે. મને એવું થાય બધું મૂકી કઢી અને પૂરી જ ખાઉં. ઉપર યમીને સુપર થઈ.
અને અહીંયા બધા જમવા બેઠી ગયા છે.
હા,
અંદર જમીને અહીંયા પછી ડીશો વોશ કરવાની. જો આ વોશ યાર્ડ અહીંયા
ઉભા રહો, તમારો અવાજ ધીમો આવતો હશે. હું કહું, અહીંયા છે ને ડીશ વોશ કરવાની, જેટલા બી જમી રહે ને સ્ટુડન્ટ, પછી અહીંયા ડીશ વોશ કરી, ક્લીન કરી અને પછી પાછી થેલીમાં મૂકીને લઈ જવાની, હે ને?
થેલી મૂકીને પાછા ત્યાંથી ઘરે આપણા રૂમ ઉપર.
એટલે મતલબ રૂમ ઉપર.
અને અંદર જો બધા શિસ્તબદ્ધ જમવા બેઠા છે.
હા હો, અહીંયા પીરસનારા પ્લસ અહીંયા બધા જો કેવા સરસ રીતે બેસીને જમી રહ્યા છે. બંપુ પણ આવી રીતે જમતા હતા. ચલો, બાય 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 બાય. અને જે પણ ગેસ્ટ આવે ને એના માટે આ આ સુવિધા કરી છે. બહુ સિસ્ટમેટિક છે, એમ મજા આવે આવું બધું જોવાની યાર. નહીં, તમે પણ આવી રીતે બેસતા હશો ને નહીં જમવા?
અમે ત્યાં બેસતા હતા પેલી બાજુ ખૂણામાં.
<laughs> બધા ખુશ થઈ ગયા હો યાર સ્ટુડન્ટ્સ આપણને જોઈને, મજા આવી. ચલો બાય. ફાઇનલી અમે દર્શન કરી લીધા છે અને પ્રસાદ પણ લઈ લીધો છે, જે સુપર ટેસ્ટી અને યમ્મી હતો. બહુ જ મજા આવી ગઈ ની.
બહુ બહુ જ મસ્ત દર્શન થયા અને બહુ જૂની યાદો બહુ સરસ મજાની આવી બધી.
હા,
પ્લસ અનફોર્ચ્યુનેટલી શાસ્ત્રી સ્વામીના દર્શન ના થયા, એ કોઈ કારણોસર બહાર ગયા છે.
બહાર ગયા છે. હમ
તેમના દર્શન હજી બાકી, વર્ધનને કરાવવાના, મારે કરાવવાના.
નહીં, શું થયું? જઈએ હવે.
કાંઈ નહીં, બહુ મન ભરાઈ ગયું યાર, બહુ મસ્ત મજા આવી યાર.
અલ્યા, બંપુ તો ઇમોશનલ થઈ ગયા. હે, ઇમોશનલ થઈ ગયા બંપુ. આ આ અલ્યા અલ્યા. અમે નીકળી ગયા છે ને વર્ધન તો જો સુઈ ગયો, કારણ કે બહુ જ રમ્યો અને બહુ જ થાક્યો છે. અને બંપુ આજે થોડા ઇમોશનલ થઈ ગયા for the very first time ની.
હા, મજા આવી ગઈ. ગુરુકુળ તો ગુરુકુળ કહેવાય ભાઈ.
હા, અને શું નાનપણની યાદો એ બધું મિસ થાય એટલે યાર કોઈ બી ઇમોશનલ તો થાય જ. અને બહુ જ મજા આવી ગઈ મને પણ. હું એકવાર તો ગઈ હતી, આ બીજી વાર ગઈ, પણ બહુ જ મજા આવી ગઈ. બધા સ્ટુડન્ટ્સને મળી, મેં તો મન ભરીને બધા જોડે વાતો કરી, બધાને હસાવ્યા, આમ મોજ કરાવી દીધી થોડી વાર, કારણ કે એ લોકો બિચારા આમ ના કહેવાય એના એ વાતાવરણમાં રહેતા હોય ને એટલે થોડું બોરિંગ લાગે. આપણા જેવા કોઈ જાય તો એમને થોડી મજા પણ આવે. તો એ બધાને પણ બહુ જ મજા આવી ગઈ. અને હવે અમે અત્યારે જઈ રહ્યા છે મારા એક નણંદના ઘરે, એમના ઘરે પ્રસાદી આપી અને પછી જોઈએ હવે આગળ બીજું આ રૂટમાં કોનું ઘર આવે છે એના ઘરે જવાનું થશે. પણ અત્યારે તો વર્ધનભાઈ તો જે છે એ મસ્ત સૂઈ ગયા છે અને એ વગર ટાઈમનો સૂઈ ગયો છે સાત વાગે. ખબર નહીં રાત્રે ઊંઘશે કે નહીં. મોટું બેબી. થયું કે ઠંડી બહુ જ છે અને વર્ધનભાઈને છે ને થોડું એન્ટરટેનમેન્ટ જોઈએ છે, એટલે અમે લોકો એને એની ફેવરેટ જગ્યા ઉપર લઈ જઈએ છે. મને છે ને એને આગળ બી નથી બેસવા દેતી, એના જોડે બી નહીં બેસવા દેવી. હવે બધાના ઘર ફરી ફરીને એટલો કંટાળ્યો છે ને, એટલે હવે છે ને અમારે એને એન્ટરટેનમેન્ટ માટે એની ફેવરેટ જગ્યા પર લઈ જ જવી પડશે.
હા, એ છે છે. હા, પી પકડ બેટા, પી પકડ.
સો અમે ઘરે આવી ગયા છે અને ફ્રેશન અપ થઈ ગયા છે. હવે કરી રહ્યા છે મસ્ત સુવાની તૈયારી. અને આજે બહુ જ મજા આવી અને એકદમ મેમરેબલ ડે બની ગયો આજનો પણ. બહુ જ એટલે બહુ જ મજા આવી. હોપ સો કે તમને આ વ્લોગ જોવાની પણ એટલી જ મજા આવી હશે. તો મળીએ કાલે. અને હા, વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye.